અને આટલા એક ફૂલ જો તોડી લીધા ને, ઓહો, જો પીળો colour, white colour, red colour, બધી જાતના. હે
જાસવંત જાસવંત.
હે આને શું કહે? જાસવંત.
હમ.
આ બધા નામ શું હોય કે તો?
આ ચંપા હે.
હા,
અને ઇંગ્લિશમાં પ્લમેરિયા કહેવાય.
હે પ્લમેરિયા.
પ્લમેરિયા.
બાપ રે, ગુજરાતીમાં ખબર નથી ને ઇંગ્લિશમાં છે પ્લમેરિયા. વાહ. So hello, good afternoon, welcome back to my YouTube channel. તો ભાઈ આજનો જે વ્લોગ છે ને એ સાંજના સમયે આપણે ચાલુ કરી રહ્યા અને આજે આપણા ઘરે આવવાના છે મહેમાન. ઓલરેડી આપણા ઘરે મહેમાન આવ્યા છે, તમને ખબર હશે, પણ હજુ વધારે મહેમાન આવવાના છે, તો એના માટે થોડીક ખરીદી કરવા જવાની. ખરીદી મતલબ કે દૂધ લેવા. આમ હું દરરોજ જાઉં તો આજે થોડુંક એક્સ્ટ્રા દૂધ લેવાનું, તો હું ને કૌશિક એ દૂધ લેવા જવાના. અને એ તો કહેતે ભૂલી ગયો કે મહેમાનમાં જે છે ને મારી બહેન આવવાની છે, મતલબ સગી બહેન નહીં પણ ફઈની દીકરીઓ આવવાની છે. ઘણા દિવસથી મામા સાથે બેઠી નથી, તો આજે મામા સાથે બેસીને ઘણી બધી વાતો થશે અને મારા ફઈ બી આવ્યા હે, તો એક રાતે માહોલ બનશે. ઓ આ પત્તા મહેમાન આવે એનારું પાત્રે હે? હે welcome કરવાનું હે?
રમીરા.
રમીરા તો જલ્દી ખણી લેજો એ, ઠીક હે? તો જો જેટલા બી લગ્ન પ્રસંગ હતા બધા ખતમ થઈ ગયા અને આપણો જે પ્રોગ્રામ હતો એ તો પોસ્ટપોન થઈ ગયો. આમ એમ હતું કે જે આપણો પ્રોગ્રામ એ ખતમ થશે એના પછી આપણે ઘર ખાલી કરવું પડશે, પણ હવે પ્રોગ્રામ થવા નથી એના માટે હવે આપણે ઘર જે છે એ જેમ બને એમ જલ્દી ખાલી કરવાનું હોય. ઘર ખાલી કરવા માટે અમે લોકો ઘણા બધા ઘર ગામમાં જોયા, પણ ગામમાં એટલી બધી ડિમાન્ડ છે ઘરની કે ઘર મળવા મુશ્કેલ છે. ઓલરેડી દસ બાર જેટલા ઘર અમે ચેક કર્યા હશે, પણ ઘર ખાલી થવાથી પહેલાં જ બુક થઈ જાય અને બીજા જે ઘર એ આ પ્રોગ્રામની રાહ જોવે, મતલબ બહારથી જે આવતા હોય માણસો એ બધા એમ કે અમારે આવવાનું થશે એટલા માટે હમણાં કોઈને ઘર અમે નહીં દે, તો એ થોડીક તકલીફ થાય રહી. બાકી હજુ બી એક બે ઘર ચાલુ હોય જોવાના, એ મળી જશે તો આપણે આપણું જે ઘર જે છે એ ખાલી કરીને આપણે ટ્રાન્સફર કરી દઈશું. અને જશું તો બી એક બે મહિના માટે જશું હાતમ માટે, મતલબ જન્માષ્ટમી સુધી, ને પછી એક સારું ઘર જોઈને પછી ફરી પાછા આપણે ટ્રાન્સફર થઈ જશું. બાકી તો આપણા ઘરે મહેમાન આવે છે આજે, તો જમવાનું તો શું સુપર બનવાનું જ હશે. અને જો જમવાની તૈયારી એકદમ ફૂલ જોરમાં ચાલુ. આજે શું બનાવરા, શું છે મેન્યુમાં આજે? હા કયો જલ્દી.
છોલે છોલે પૂરી રસ,
હા પછી છોલે પૂરી ને રસ. આજે તો મોજ પડી જવાનો છે ભાઈ, છોલે પૂરી ને રસ. આમાં શું પલાળ્યું?
ગ્રેવી ડુંગળીની.
ઓકે. મહેમાન આવે ને ઘરે તો એક વાત સારી થાય કે ભાઈ એના બહાને આપણે પણ સારું સારું જમવાનું મળે. સો હેલો, ગુડ મોર્નિંગ. અને આજે અમે છીએ જલ્દીમાં, કેમ કે આજે આપણે જવાનું છે ખોંભડી. કૌશિક ને નિધિને કંઈક તો પૂજા છે, જેમ કે નાગદોષને ના હોય તો એવા કંઈક તો પૂજા છે, તો એ આપણે કરવાની છે. અને અમારા જે બે બહેન ને એ બહુ સાહેબ ભાઈ કેમેરામાં ના આવે, બહુ શરમાવ છે. તો આપણે ખોંભડી પહોંચી ગયા એને ખોંભડીમાં હે ને અંબાજી માનું મંદિર હે, અહીંયા કને કંઈક તો પ્રોગ્રામ હે. વસંતભાઈ હે આ તો આપણા, કેમ હે?
બરાબર ભાઈ.
મેં તો ઓળખ્યા નહીં.
ના આવડતું ભાઈ અમને.
હે
ના આવું.
તો અહીંયા કને હવન કુંડને હે, એટલે અહીંયા કને શાયદ તો પૂજા કે હવન થવાનું હશે. મને તો એવી ઈચ્છા કે આને ધૂણા હોય આપણે કદાચ એવો તાંત્રિક વિદ્યાવાળા કોઈક બાબા મળી જાય ને, ધૂણને તું જરાક મજા આવી જાય.
નંગ મંગ પેલા હતું, પેલા
હે
આપણા અંદર થાય ભૂત છે કે નહીં?
મમ્મીને અમાસને આયા એમ કરાવતા તો
આપણે પોતે એક ભૂત મોટા.
તો આ જો મહારાજ બી આવી ગયા હે. તો આપને એમ હતું કે અહીંયા કને પૂજા કે થશે, પણ અહીંયા નહીં થાય, મહારાજ કે અંદર કરવી પડશે. તો આપણે અહીંયા જે સામાન રાખ્યો હતો ને બધું આપણે અંદર લઈ ગયા. અને અહીંયા ફૂલ તોડવાનું કામ મળ્યું હોય તો આ જો બધા ફૂલ તોડવા લાગી ગયા. તો થોડાક ફૂલ તોડવાના ને થોડાક આંબાના પાન તોડવાના. તો ફૂલ તો આ લોકો તોડે રહ્યા, પણ આંબા મને દેખાતો નથી. ચલો ગોતી. અરે આર્યો આર્યો આંબો મળી ગયો. મને તારું પાન ભેગા આપે થોડી કેરી તોડી લે તો થાય, કેમ કે કેરી બી આમાં લાગી ગઈ સારી એવી છે ને. વાહ, ઓહો હો, આ તો જો. અને અમારા વસંતભાઈ કહે કે આની અંદર મધ હે, મને તો ખબર નહોતી ભાઈ. હે હમણાં વગડી રહ્યો હતો. ઠીક થયું, કહી દીધું. અને આટલા એક ફૂલ જો તોડી લીધા ને. ઓહો, જો પીળો colour, white colour, red colour, બધી જાતના. હે
જાસવંદ છે જાસવંદ.
હે આને શું કહે? જાસવંત.
હમ
આ બધા નામ શું હોય કેતો?
આ ચંપા હે.
હા
આને ઇંગ્લિશમાં પ્લમેરિયા કહેવાય.
હે પ્લમેરિયા.
પ્લમેરિયા.
બાપ રે, ગુજરાતીમાં ખબર નથી ને ઇંગ્લિશમાં છે પ્લમેરિયા. વાહ. અને વસંતભાઈ ફુવાને ઉસાઈડ તેડી ગયા કે ઉસાઈડ એક આંબો હોય તો ત્યાંથી પાંદડા તોડવાના આવે. ભાઈ તમને ખબર હે આ વ્હાઈટ ફૂલને શું કહેવાય? આ ફૂલનું નામ શું હોય ખબર હે?
ચાફા.
હે
ચાફા હે. ચંપો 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 ઈ નથી આ.
ચંપો? આને શું કહેવાય?
ના, ઈ ચંપો ના, ઈ ઇંગ્લિશ.
આને નામ ખબર હે?
આ તો ઇંગ્લિશમાં પ્લમેરિયા.
પ્લમેરિયા હે.
અચ્છા, એ ઇંગ્લિશ અમને નહીં આવડતું.
ગુજરાતીમાં ખબર નથી હશે હવે.
ચંપો જ હશે. ના ના, કંઈક બીજું નામ.
એ તો ફૂલને ખબર એનું નામ શું હે, આપણે થોડી ખબર હોય એ તો.
બાકી આ બાઈ કે
હવે બાકી અમારા બાઈ કે રહે આચું.
કોમેન્ટમાં લખજો.
ઓય આ સનું ફૂલ કહી દેજો કમેન્ટમાં બસ.
આ શેનું હે તો? કનેર. હા, કનેર કનેર.
કણે રે આ આ ચંપો આને કહેતી હતી વ્હાઈટ
ના ના, એ ચાફા નથી, કનેર એ શંકર ચાફા નહીં. કનેર કનેર હા, કનેર ફૂલ શંકર બાપાને ચડે ને પીળા કનેર.
કણેર પ્લમેરિયા. તો મંદિરમાં જો અહીંયા કને ઉમિયામાં હે, અહીંયા અંબાજીમાં હે, અહીંયા કને બહુચરામાં હે. તો પૂજાની જે બી વિધિ ને હવે ચાલુ થાય રહી.
તો પૂજા તો અંદર ચાલુ હોય, પણ બેસી બેસીને મારા પગ સૂન થઈ ગયા, એટલા માટે મેં કે થોડોક બહાર ચક્કર મારી તો આપણા પગ જે છે એ ખુલ્લા થઈ જાય. બાકી એક વાત કે આ જગા બહુ મસ્ત છે. અગર મોટો કોઈ આપણે કાર્યક્રમ કે કરવાનો હોય ને લગ્ન કે, તો બી અહીંયા કને સારી રીતે થઈ જાય એમ હે. અને આજે અમારા ફઈ ને અમારી બેન તો બસ હિંચકામાં હિંચે રહે. નાનો એવો પ્લેગ્રાઉન્ડ બી છે નાના છોકરાઓ માટે. જો તો જો આમ તો મારો કોઈ વિચાર નહોતો ખોંભડી આવવાનો, પણ જ્યારે સવારનો ઉઠ્યો ને ત્યારે મને ફુવા કે ચલો ખોંભડી જવાનું હોય, તો મેં કે ચલો આપણે ક્યાં ના. અને આજે પાછો શું હોય ખબર હે કે ફુવા લોકોનો છેલ્લો દિવસ છે કચ્છમાં. આજે આમ તો નીકળી જવાના હતા, પણ આ જે પૂજા બાકી હતી એના માટે એ રોકાણ હતા. હવે શાયદ અમે ઘરે જશું, ઘરેથી લગેજ લઈને પછી એમના ગોવા તરફ નીકળી જશે. અને આજે મંદિર હે ને અંબાજી માનું, એમની લગભગ સેવા અમારા આ ભાઈ કરે હે ને,
હોય, બરોબર.
બરાબર ને? એ સવારના જે સાફને કરતા હતા ને ત્યારે મને એમ લાગ્યું, એટલે જ મેં પૂછા કરી કે મંદિરની સેવા અમારા ભાઈ કરે. તો મંદિરની પૂજા કરીને કૌશિકને નીતિ જો અહીંયા આવી ગયા ને, કેમ કે હવે અહીંયા કને હવન કરવાનું હોય.
સ્વાહા. ઇન્દ્રાય નમઃ. અગ્નયે સ્વાહા. ઇદમગ્નયે નમઃ. સવિતારથીના દેવો જાતુ ગુણાને પ્રસન્ન સૂર્યાય સ્વાહા. ઓમ સૂર્યાય સ્વાહા. ઓમ સૂર્યાય સ્વાહા.
મને ખબર નથી કે ભાઈ હવન બી થવાનું હોય. હા, મને એમ જ હતું ખાલી પૂજા થશે બસ, પણ અહીંયા તો હવન બી થારું અને હવન પછી આરતી બી એ માતાજીની. એટલે હજી આપણો શાયદ અડધો એક કલાક જશે અને મારી પાસે થોડુંક ટાઈમ હે તો હું વિડીયો એડિટ કરીને અપલોડ કરી નાખું. અચ્છા ઠીક છે, તો આજના બ્લોગમાં આટલું જ. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે. અહીંયા સુધી વિડીયો જો તો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye, take care. કે આજે વાડીએ કે નથી આવું?
આજ નથી જવાનું, આજ રજા.
આજે રજા હે વાડીમાં? અહીંયા કને લાકડા કપરા હવન માટેના.
હવનમાં જવું.
આજે કાંઈ હવન હે કે નથી?
આજે હે.
હે એમ બપોર પછી?
હવ બપોર પછી.
હમ એટલા માટે તૈયારી ચાલુ હોય. જો મને એમ હતું કે હવન બપોર પછી થવાનું હશે, મતલબ આપણું નહીં હોય, બીજા કોઈકનું હશે, એટલા માટે લાકડા કપાતા હશે. પછી ખબર પડી કે આ તો ભાઈ આપણા જ હવન માટેના લાકડા કપાતા હતા.